તો આવો આપણે સાંભળીએ આ દશામાની વાર્તા એક ગામમાં નદીના કિનારે રાજાનો મહેલ આવેલો રાણી રોજ જરૂખામાં બેસે ને કુદરતી સૌંદર્ય જુવે એક દિવસે નદીમાં નાવા ઘણી સ્ત્રીઓ આવી આ બધી સ્ત્રીઓ શા માટે આવી છે તે જાણવા રાણીએ દાસીને પૂછ્યું તો દાસી બોલી કે રાણીબા આજે અષાઢ વદ અમાસનો દિવસ છે આજે દિવાસાનો તહેવાર છે આ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે તેથી નાહવા આવી છે રાણી તો દોડીને કિનારે એક સ્ત્રી પાસે ગઈને બોલી કે બહેન મારે દશામાનું વ્રત કરવું છે ભલી સ્ત્રી બોલી કે સારી વાત છે આ વ્રત કરવાથી સુખ સંપત્તિ સાપડે અને કષ્ટ હોય તો દૂર થાય અષાઢ વદ અમાસ એટલે કે દિવાસાના દિવસે સવારે નાઈને દશામાની કથા કેવી સાંભળવી પવિત્ર જગ્યામાં દશામાનું નામ લઈ કળશ સ્થાપવો પછી દસ શેરનો દોરો લઈ દસ ગાંઠો વાળવાની અને તેને કંકુ લગાડી હાથે અથવા કળશે બાંધી દેવાનો કળશનું પૂજન કરી દશામાની ભક્તિ કરવાની અને વ્રત કરનારે દસ દિવસ સુધી નકોડા ઉપવાસ કરવા પડે એક કાણું કરે તો પણ ચાલે પાંચ વર્ષ સુધી આ વ્રત કરનારને શ્રદ્ધા મુજબ ફળ મળે છે અને વ્રત નો મહિમા એટલો બધો છે કે કહેતા પાર ન આવે રાણી મહેલે ગઈ અને રાજાને વાત કરી રાજા બોલ્યો કે વ્રત કરવાથી ફાયદો શું રાણી કહે કે મન પવિત્ર થાય તન નિરોગી રહે દુખિયાને ધન મળે અને વાંઝિયાને પુત્રનું ફળ મળે રાજા કહે કે આપણી પાસે વિપુલ ધન છે એમાં તને શું ઓળખ દેખાય કે વ્રત કરવા તૈયાર થઈ છે રાજાના અભિમાની વચનથી રાણીને ખૂબ જ દુઃખ થયું તેણે તો રાજા સાથે રીસામણા લીધા અને આખો દિવસ ભૂખ્યા પેટે દશામાની ભક્તિ કર્યા કરી રાજાએ દશામાની અવગણના કરી તેથી દશામાના કોપથી રાજાનું રાજ્ય ખેદાન મેદાન થઈ ગયું બાકી રહ્યું તે દુશ્મન રાજા રાજ્ય પર ચઢી આવ્યો એટલે રાજા રાણી બે કુંવરોને લઈ પહેરે લુગડે ચાલી નીકળ્યા થોડુંક ચાલ્યા બાદ રાજબાગ આવ્યો તેમાં બધા વિશ્રાંતિ ખાવા બેઠા છે તે બાગના લીલા ઝાડો ભડભડ સળગવા લાગ્યા રાણી સમજી ગઈ કે આ માઠી દશાનું પરિણામ છે અને રાજાને પણ એવું જ લાગ્યું અને પછી તેઓ ત્યાંથી આગળ વધ્યા રસ્તામાં રાણીની સહેલીનું ગામ આવ્યું ત્યાં રાણીએ ખાવા આપવા કહ્યું ત્યારે છણકા કરીને તે બોલી કે જા જા હવે છેક અહીં સુધી રોટલાની ભીખ માંગવા આવતા લાજ નથી આવતી રાજા રાણીએ દેવ્યને દોષ દેતા આગળ ચાલ્યા કુંવરો ભૂખે તરસે એવામાં એક વાવ આવી અને બધા તેમાં પાણી પીવા ઉતર્યા પરંતુ પગથિયા એવા લીસા હતા કે બંને કુંવરો લપસીને વાવના અથાગ જળમાં ડૂબી ગયા રાજા રાણી રડવા લાગ્યા તેમણે પોતાની દશાનો દોષ કાઢ્યો કલ્પાંત કરતા તેઓ આગળ ચાલી નીકળ્યા રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું રાજાને મનમાં થયું કે બહેનને ખૂબ જ દાગીના આપ્યા છે તો તે જરૂર આશ્રય આપશે રાજાએ ગામના પાદરેથી એક ગોવાળ સાથે બહેનને ઘેર પોતાના આગમનના ખબર કેવડાવ્યા બહેને સંદેશો સાંભળ્યો તેણે બબડાટ કરીને થોડીક સુખડી માટલીમાં ભરી તેના પર કોળિયું ઢાંકી તેના ઉપર ચંદન હાર મૂક્યો અને પછી લુગડાના કટકા વડે માટલીનું મોઢું બાંધી તે માટલી પેલા ગોવાળને આપીને કહ્યું કે ગોવાળ મારા ભાઈ ભોજાઈને આ બધું આપી કે છે પણ તેના વચનો હાડો હાડ લાગી આવ્યા હતા રાણીએ રાજાને કહ્યું કે નાથ બહેનનું હેત જોઈ લીધું ને આ તો સુખની સગી હતી દુઃખમાં ભાઈ કોણ ને ભોજાય કોણ જગતમાં બધી સ્વાર્થની સગાઈ છે ગામના પાદરે આવેલ ઝાડ હેઠળ બેસી રાજાએ માટલી ઉઘાડી તો કોડિયામાં મૂકેલો ચંદન હાર વિછી થઈ ગયો હતો રાણીએ કહ્યું કે જોયું ને બહેનનું હેત રાજાએ માટલી હલાવી કોડિયાને વિછી સાથે દૂર ફેંકી દીધી માટલીમાં જોયું તો સુખડીને બદલે માટીના ઢેફા હતા રાજા સમજી ગયો કે બહેન કદી આવું હલકટપણું ન બતાવે

માટે સવારે ખાજો અને જ્યાં જવું હોય ત્યાં જજો આમ કહી રખે વાડે વાડીના દરવાજા બહાર બે ખાટલા ઢાળ્યા એકમાં રાણી સૂતી અને બીજામાં રાજા સૂતો પેલા બે તરબૂચ રાજાએ ખાટલામાં જ રાખ્યા હતા હવે બન્યું એવું કે એ પ્રદેશના રાજાના બે કૂવરો શિકાર કરવા ગયેલા અને તે સાંજ સુધી પાછા ન ફરતા રાજાએ સિપાહીઓને કૂવરોની શોધ માટે દોડાવ્યા હતા આ બાજુ રાજા રાણીના કમ ભાગ્યે ખાટલામાં રાખેલા બે તરબૂજ એકાએક ગુમ થયેલા કુંવરોના મસ્તક બની ગયા હતા રાજાને આ બાબતની ખબર ન પડી સવાર પડતા પેલા રાજાના સિપાહીઓ શોધતા શોધતા તરબૂજની વાડી આગળ આવી પહોંચ્યા અને ત્યાં રાજાના ખાટલામાં ગુમ થયેલા કુંવરોના લોહીથી તરબોળ થયેલા મસ્તકો જોઈ તેઓ સમજ્યા કે આ માણસે કુંવરોને મારી નાખ્યા છે

કુટુંબના માથે દુખના ડુંગર તૂટી પડ્યા છે માટે અષાઢ માસના દશામાનું વ્રત કરી માને રીઝવું શ્રાવણ મહિનો બેસવાના એક દિવસ પહેલા રાણીએ કેદખાના ઉપરીને કહ્યું કે ભાઈ આવતીકાલે દિવાસો છે અને હું દિવાસાના દિવસે દશામાનું વ્રત કરું છું માટે વ્રત કરવા દેશો તો તમારું ભલું થશે ભલા ઉપરીએ ધર્મના કામમાં ના પાડી નહીં અને જોઈતી સામગ્રી લાવી આપવા વચન આપ્યું દિવાસાના દિવસે સવારે ને રાણીએ દસ શેરનો દોરો લઈ તેને દસ ગાંઠો વાળીને કંકુ લગાડ્યું પછી માનું નામ લઈ કળશની સ્થાપના કરી અને તે દોરાને કળશે બાંધી દીધો પછી કળશનું પૂજન કરી આખો દિવસ દશામાની ભક્તિ કરી ભૂખ્યા પેટે સૂઈ ગઈ આવી રીતે દસ દિવસ નકોરડા ઉપવાસ કરી રાણીએ વ્રત પૂરું કર્યું અને એ રાતના રાણીએ દસ મુઠ્ઠી ઘઉં ભરી માટીની સાનણી બનાવી અને સવારે નદીમાં પધરાવી દીધી અને એ રાતના ત્યાંના રાજાને સ્વપ્નમાં દશામાં આવીને કહ્યું કે રાજા તે કેદ કરેલા સ્ત્રી પુરુષ તારા કુંવરોના હત્યારા નથી પણ દૂરના રાજ્યના રાજા રાણી છે માટે તેમને છોડી દે તમારા કુંવરો જે શિકારે ગયા હતા તે તેના મોસાળમાં છે તેવો કાલ સવારે હેમખેમ તારા મહેલે આવી પહોંચશે તે જે લોહી નીતરતા મસ્તકો જોયા હતા તે માયાવી મસ્તકો હતા માટે શોક ના કરી સ્વપ્ન પૂરું થયું ને રાજા તો જાગી ગયો તેને ઊંઘ આવી નહીં અને સવાર પડતા જ તે ગુમ થયેલ બે કુવરો મારતે ઘોડે મહેલે આવી પહોંચ્યા અને રાજા કુવરોને ભેટી પડ્યો ને આખા મહેલમાં આનંદ છવાઈ ગયો પછી તે રાજાએ પેલા બંદીવાન રાજા રાણીને માન સહિત મહેલે બોલાવી તેમને આવકારી જમાડીને કહ્યું કે ક્ષમા કરજો તમે નિર્દોષ છો મારા કુંવરો જીવતા છે અને આખરે તે મહેલે આવી ગયા છે મને લાગે છે કે કોઈ દેવીનો કોપ તમારા પર ઉતર્યો છે તેથી તમારી દુર્દશા થઈ છે પરંતુ હવે દશા પલટાઈ છે એવું લાગતા રાજા રાણી પાછા પોતાના રાજ્યનગર તરફ નીકળી પડ્યા રસ્તામાં રાજાની બહેનના ગામનું પાદર આવ્યું એટલે રાજાએ અગાઉ ઝાડ નીચે દાટી દીધેલી માટલી કાઢી અને મોઢે બાંધેલું લૂંગડું છોડ્યું તો માટલીમાં સુખડી ભરેલી હતી તે બંનેએ ખાધી અને પછી કહ્યું કે નાથ હવે આપણી બેડા વળી છે માટે ધીમે ધીમે સર્વે સારા વાના થશે આગળ જતા પેલી વાવ આવી આવતી વખતે દશામાં એ વાવમાંથી બંને કુંવરોને અદ્રશ્ય રીતે ઉઠાવી લીધા હતા તે રાજા રાણીને પાછા સોંપવા દશામાં ડોષી બની બંને કુંવરોને આંગળીએ વળગાડીને રાજા રાણી પાસે આવી કેવા લાગ્યા કે વટે માર્ગુઓ કે આ કોઈના રૂપાળા છોકરા ભૂલા પડ્યા છે તો તમે તેમને લઈ જાઓ રાજા રાણી પોતાના કુવરને ઓળખી ગયા અને ચતુરાણી દશામાને ઓળખી ગઈ દશામાએ કહ્યું કે તારા પતિએ મારા વ્રતની અવગણના કરી તેથી તમારી માઠી દશા બેઠી હતી મારા વ્રતનું તમને પારખું થઈ ગયું છે એટલે તમે મારા વ્રતનો મહિમા સર્વેને સમજાવજો વ્રત કરનાર જરૂર સુખી થશે રાજા રાણી અને કુંવરે દશામાંને નમન કર્યું અને તે આશીર્વાદ આપી અંતર ધ્યાન થઈ ગયા આગળ ચાલતા રાણીની સહેલીનું ગામ આવ્યું તો સહેલીએ બધાને આવકાર આપ્યો અને થોડા દિવસ પોતાને ઘેર રોકાઈ જવા ભાવપૂર્વક કહ્યું રાણી બોલી કે બહેન હવે અમારી દશા સુધરી ગઈ ખરાબ દશા હતી ત્યારે મને ભિખારણ કહી હતી માટે બહેન તારે ત્યાં મેં કંગાળ શોભીએ નહીં ત્યાંથી નીકળી બધા રાજબાગ આગળ આવ્યા તો બાગમાં બધા ઝાડો સુકાઈ ગયેલા હતા ઠેર ઠેર સુકાઈને ખરી પડેલા પાંદડાના ઢગલા પડ્યા હતા પણ બધા બાગમાં દાખલ થયા તો સાથે જ બાગ લીલોછમ બની ગયો અને આ જોઈ રાણીએ રાજાને કહ્યું કે જોયું ને આપણી દશા ફરી એટલે આપણે જ્યાં જઈએ ત્યાં વધાવી લેવામાં આવે છે મારી આખા ગામમાં સમાચાર ફેલાવ્યા એટલે પ્રજામાં હર્ષ વાપી ગયો અને બધા ભાગ આગળ આવ્યા દુશ્મન રાજા જેણે આ રાજાનું રાજ્ય પચાવી પાડ્યું હતું તે આ રાજ્યનો કબજો લીધા પછી બહુ હેરાન થઈ ગયો હતો તેથી તે અસલ રાજાને રાજ્ય પાછું સોંપવા માંગતો હતો તે પણ ખબર મળતા રસાલા સાથે રાજબાગમાં આવ્યો અને પોતાની ભૂલ કબૂલ કરી રાજાને તેનું રાજ્ય સંભાળી લેવા કહ્યું લોકોએ હર્ષનાથ રાજાની વિનંતીને સ્વીકારી લીધી અને પછી રાજા રાણી અને કુંવરો પાછા સુખમાં રહેવા લાગ્યા રાણી દર વર્ષે દિવાસાના દિવસે દશામાનું વ્રત શરૂ કરતી દસ દિવસ સુધી નકવડા ઉપવાસ કરી માટીની સાંડલી જળમાં પધરાવી વ્રતની પૂર્ણાહુતિ કરતી આવી રીતે પાંચ વર્ષ રાણીએ દશામાંનું વ્રત કર્યું પાંચ વર્ષે વ્રતની પૂર્ણાહુતિ થતા રાણીએ વ્રતનું ઉજવણું કર્યું તેમાં ઘણા બ્રાહ્મણોને જમાડ્યા અને પછી એક રૂપાની સાંડણી બનાવી રાખી હતી તે ગામમાં મોટા પંડિતને દાનમાં આપી તેમના આશીર્વાદ મેળવ્યા હે દશામાં જેવી રીતે તમે રાજા રાણીની દશાવાળી તેવું જ તમારું આ વ્રત કરનાર વ્રતકથા વાંચનાર સાંભળનાર આ વિડીયો જોનાર સાંભળનાર સર્વનું કલ્યાણ કરજો તો બોલીએ દશા માત જય તો મિત્રો સાંભળ્યું ને કે આપણે જ્યારે કોઈ વ્રતની અવગણના કરીએ છીએ ત્યારે તે વ્રતના પ્રધાન દેવી દેવતાની આપણા ઉપર કેવો કોપ ઉતરે છે જેવી રીતે રાજાએ દશામાના વ્રતની અવગણના કરી અને દશામાના કોપનો ભોગ બનવો પડ્યું પરંતુ દશામાના આશીર્વાદથી તેની કેવી રીતે દશા સુધરી તેની કથા પણ આપણે સાંભળી એટલે જે કોઈ આ વ્રત કરે છે વ્રત કથા સાંભળે છે છે વાંચે તેના પણ જો દિવસો ચાલી રહેલા હોય તો તેની પણ આવી જ રીતે દશા સુધરે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે તો આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ દશામાની વાર્તા સાંભળી હશે આવી જ રીતે દસ દિવસ સુધી આ વાર્તા સાંભળજો અને વાંચજો તો જે લોકો દશામાનું વ્રત કરતા હોય તે લોકો સુધી આ વિડીયો જરૂર પહોંચાડજો કે જેથી કરીને આ દસ દિવસ તેઓ આ વાર્તા સાંભળે અને વ્રત ન કરતા હોય અને માત્ર આપણે વાર્તા સાંભળીએ છીએ તો પણ દશામાના આશીર્વાદ મળે છે તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અમારે ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ